આવતી તો કે ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું વાંહે હળી કાઢી ધોઈડો કે ઊભા ઊભી રાખો, ઊભી રાખો, મારી મમ્મી ઢળાતા જાય નીચે, તોય ઊભી જ ન રાખી, છૂટે છૂટ હાયલો આવ્યો કણકોટના પાક.
કણકોટના પાટીએથી?
હા, આમ ઘોડા તાળેથી
પાટીએ નહીં, પાટીએ લગી આવ્યા, ઘોડા ચડાવીને પાટીએ લગી માજીને લઈ આવ્યા.
ઘોડા ધરતી પાટીએ લગી ઢળતો આવ્યો,
ચાર કિલોમીટર.
ઢળાતા ઠેઠ.
ચાર કિલોમીટર ઢળતો આવ્યો. ઈ
બેઠો હતો ત્યાંથી કોઈ અર્ટિકા વાળો કે કોઈ ગાડી ખબર નહીં, ફોર વ્હીલ હતી. ત્યાં માજી અને અમારે ભાઈ બે હાલ્યા હતા, સાઈડમાં હતા. પછી ભાઈ રહ્યા ને માજીને લેતા ગયા. અમારા ભાઈએ ઘણી બધી રાઈડ પણ એ ભાઈ કઈ ગાડી ઊભી રાખી નહીં, તો હું પાછળથી દોડતો દોડતો હું પણ ઘણું દોડ્યો. પછી અમારે એક મિત્ર હતા, એને પણ કીધું. પછી ત્યાં
શરૂઆત, ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ?
ઘટનાની શરૂઆત ત્યાં અમારે રાધે હોટલ રહીને ચાની કેબિન ત્યાંથી થઈ. અમારા માજી સાઈડમાં હતા ને ભાઈ સાઈડમાંથી ઉલાયરા, ઝાડુ નાખવા છતાં એ ભાઈ ગાડી ઊભી નથી રાખી.
ત્યાર અકસ્માત ત્યાં સર્જાયો અને ડેડ બોડી અહીંથી લઈ
હા, ચાર કિલોમીટર,
હા હા
ચાર
ચાર
ચાર કિલોમીટર.
કિલોમીટર ઢળતા
કિલોમીટર,
હા, તમે જોઈ શકો છો એ ભાઈ આ અમે
આવ્યો.
ચાર કિલોમીટર. આ ભાઈ સાથે હું સાક્ષી, આ ભાઈ સાક્ષી,
સાક્ષી, આ લોકો આ સાક્ષી બધા.
શું આખી ઘટના તમે શું જોઈ?
મેં ભડાકો જોયો ને કે કૂતરું પાડ્યું કે ગમે કઈ થયું એટલે પછી મેં આ ભાઈને વાત કરી. મેં તારો છોકરો એનો રોતો હતો આપણો કે ડોહીને ભેગા લેતા ગયા હું.
આ છોકરો સાથે હતો.
એટલે મેં આ ભાઈને વાત કરી, પછી આ ભાઈને વાત કરી.
અકસ્માત બાદ માજીને ઢસડીને અહીં સુધી પહોંચાડ્યા કે અંદર કારમાં લઈને અહીં સુધી પહોંચાડ્યા?
ના ના, કારમાં ઢસડી ઢસડી અમે લીટા જે માજી ઢસડા લીટર લીટર અહીંયા પોઈ ગયા અમે.
ના, કારમાં લીટી લીટી અમે લીટી લીટી આઈ હો.
જે લીટો હે ને,
એ તમે જોઈ શકો છો, હું રોડ ઉપર છે આખું.
આખા રોડ ઉપર છે જ લીટો તો
લીટો છે ચાર કિલોમીટર.
છેલ્લા ઘણા દિવસોથી રાજકોટ શહેરમાં પૂરપાટ ઝડપે
બહુ
હા,
દોડતા કારે અકસ્માત સર્જ્યા છે.
અકસ્માત પૂરપા ઝડપે વાહન ચાલક ચાલક
શું પોલીસે શું ખાસ કરવાની જરૂર?
આની આની ખાસ ધ્યાન દોરવી જોઈએ સરકારશ્રીને, કે પોલીસ કે ગમે તે સરકારશ્રીને આની ખાસ ધ્યાન દોરવી જોઈએ કે રાતના ગમે તે માણસ અવર જવર થતું હોય તો વાહન ધીમે ચલાવવું, કે જ્યાં ત્યાં સ્પીડ બ્રેકર મૂકવા ના મૂકવા સરકારશ્રીને જોવાનું હોય,
પોલીસ વિરુદ્ધ તમારે કેમ કરવું કઈ હવે? હા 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 હા.
પૂર
બરોબર. અમે વાંહે પીછો કર્યો પણ અમને ગાડી હાથમાં આવી નથી.
હાથમાં જ ન આવી, ઊભો જ ન રહ્યો છે એક લગી.
એટલે અકસ્માત સર્જાયો હતો કે માજીને?
અકસ્માત માજી હાઈલા આવતા હતા, માજીને ઉપર સાઈડમાં હતા, છોકરો હારે હતો, સાઈડમાં હતા મારા દીકરો બે, એમનો નાનો દીકરો છે, સાઈડમાં હતા અને ઉપાડ્યા હે.
સાઈડમાં હિલાવતા હતા બે જણા,
એથી આગળ મારી દુકાન હે, ત્યાં અમે જોયું આ છોકરો દોડી નીકળ્યો. મેં કાંઈક નવીન થયું એટલે અમે જોવા ગયા,
ખરખર ખરખર અવાજ આવતો હતો. અમે બેઠા હતા ત્યાં જોઈ
અમે અડીકાઈને જોવા ગયા.
તમે શું જોયું?
અમને આ ભાઈ આવીને રોવા માંડ્યા ને અમને કીધું કે મારા માજીને ઓલા ભાઈ ઉડાડતા ગયા ને ઢળતા ગયા, એટલે અમે ટુ વ્હીલ લઈને વાંહે ખેંચ્યા
તમે ક્યાંથી ક્યાંથી નીકળ્યા હતા? કેટલા વાગે નીકળ્યા હતા?
કણકોટથી નીકળ્યા હતા, એને કાંઈ થોડુંક માનસિક ઓલું હે, કણકોટથી નીકળ્યા હતા અને કચરો વીણે હે, બોટલ વીણવા આવ્યા હતા.
હમ
મારી દુકાને રાધે હોટલે બોટલ વીણવા આવે એ ભાઈ.
ત્યાંથી.
હતી શું છે સમગ્ર મામલો?
ગત રાત્રે રાજકોટ તાલુકા થાના વિસ્તારમાં રાધે હોટલ પાસે કણકોટ ગામે જાહેર રોડ પર એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડી, જેના registration number G J zero three N K two zero nine five હતા, એમના ચાલકે બેદરકારી અને ગફલતભરી રૂપે ગાડી ચલાવી ફરિયાદી જગદીશભાઈ બીજલભાઈ બથવાર, જેમની ઉંમર બયાળીસ સાલ છે, એમના ફરિયાદીના માતા વિજયાબેન બીજલભાઈ બથવાર, જેમની ઉંમર સાઠ વર્ષ હતી, એમને ટક્કર મારી અને એમનો દેડથી બે કિલો બે કિલોમીટર સુધી અડફેટે લઈ ઢસડેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ છે. તો એમની તપાસના કામે અત્યારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ટુ એટી વન, ભારતીય ન્યાય સંહિતાની કલમ એ વન ઝીરો સિક્સ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને લાશનું ઇન્ક્વેસ્ટ કરી પંચનામું કરવામાં આવેલ છે અને પીએમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે. અને ગાડીની તપાસ કરતાં આ ગાડીના માલિક સતીશભાઈ કાંતિલાલ સિંગલ હતા, જે ધોરાજીના રહેવાસી છે. એમના એમનો મોબાઈલ ફોનથી સંપર્ક કરતાં એમને જણાવેલ કે એમને એમની ગાડી એમના બનેવી જયેશભાઈ કિશોરભાઈ ડવેરાને ચલાવવા માટે આપી હતી. એમના બેન બનાવી એટલે આરોપીની તપાસ કરતાં એમના ઘરે કોઈ મળી આવેલ નથી, પણ જે ગાડીથી અકસ્માત થયો હતો આ ગાડી પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
જયેશ શું કરે છે સાહેબ, એ કે પ્રાથમિક તપાસમાં?
હજુ જયેશની ધરપકડ થઈ નથી અને એમની પૂછપરછ થઈ શકતી નથી, તો એટલા માટે તપાસમાં આગળ સામે આવશે.
અને ડેડ બોડીને બે થી ચાર કિલોમીટર સુધી પણ ઢસડી હોવાની વાત.
હા, એવું જાણવા મળેલ છે પ્રથમ દ્રષ્ટિયા કે દેડથી બે કિલોમીટર સુધી એમને ઢસડેલો છે બોડીને. તો ગુનાની ગંભીરતા જોઈને પછી પુરાવાના આધારે એમાં જરૂર જણાય તો આઈપીસી ત્રણસો ચાર એટલે બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો પણ કરવામાં આવશે. હજુ સુધી બીએનએસની કલમ એકસો છ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ hit and run સિવાયની કઈ કઈ કલમો ઉમેરવામાં આવી છે?
Hit and run માટે ભારતીય ન્યાય સંહિતામાં કલમ એકસો છ બેનો બેની જોગવાઈ હતી, પર ટ્રક ચાલકોના વિરોધના લીધે આપને ખબર હશે અગાઉ મેં ગવર્મેન્ટ દ્વારા એને હોલ્ડ રાખવામાં આવી છે, એમનું ઇમ્પ્લિમેન્ટેશન થયું નહીં, તો એટલા માટે જે સામાન્ય કલમ છે એકસો છ એક એમના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમ છતાં તપાસ દરમિયાન એવું જણાઈ આવે છે કે એમની ગંભીર બેદરકારી હતી અને જાણી જોઈને અથવા બેદરકારીપૂર્વક એમને આ કૃત્ય કરેલો હતો, તો બીએનએસની કલમ એકસો પાંચ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સીસીટીવી ફૂટેજ કબજે કર્યા છે, કંઈ દેખાય છે એમાં?
સીસીટીવીની ફૂટેજ કબજે કરવા માટે એક ટીમ લગાડેલી છે. આમાં તપાસના દરમિયાન જે જે જેટલા જેટલા પણ સીસીટીવી ફૂટેજ હાથ ધરવામાં આવશે એમને કબજે કરવામાં આવશે.